નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતના કચ્છમાં નવા વર્ષની શરૂઆતમાં ફક્ત 3 દિવસમાં બીજી વાર ભૂકંપનો આંચકો નોંધાયો છે. રાપરથી લગભગ 24 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું છે. શુક્રવારે 3 જાન્યુઆરીએ સાંજે 4:16 કલાકે 2.8ની તીવ્રતાનો ભૂકંપ નોંધાયો છે. નોંધનીય છે કે 2 દિવસ પહેલાં 1 જાન્યુઆરીના દિવસે પણ કચ્છના અનેક વિસ્તારોમાં 3.2ની તીવ્રતા સાથે ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભૂકંપ આવતા રાપર, ભચાઉ, ગાંધીધામ સહિતના વિસ્તારોમાં ધરા ધ્રુજી હતી, જેમાં કચ્છના ભચાઉથી 23 કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્રબિંદુ હોવાનું સામે આવ્યું છે. ગુજરાતમાં 2024માં ભૂકંપના કુલ 13 આંચકા નોંધાયા છે, જેમાં જાન્યુઆરીમાં 2, ફેબ્રુઆરી, ઓક્ટોબર 1 1, નવેમ્બરમાં 8 અને જ્યારે ડિસેમ્બરમાં અત્યાર સુધીમાં એક આંચકાનો સમાવેશ થાય છે, જેની સરખામણીએ ગત વર્ષ 2023માં 5 અને 2022માં 1 અને જ્યારે 2021માં 7 આંચકા નોંધાયા હતા. એક જ વર્ષમાં એક સાથે 13 આંચકા આવેલા હોય તેવું છેલ્લા 12 વર્ષમાં બન્યું નથી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.